કાવડ યાત્રાથી સિધ્ધપુરથી સરસ્વતી નદીનું જળ લાવી બોરિયાવીનના મહીસા મહાદેવ જળ અભિષેક કરાયો છે. મહેસાણા તાલુકાના બોરિયાવાવી ગામે સ્વયંભૂ મહીસા મહાદેવનું પ્રાચીન મંદિર આવેલું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ બોરિયાવાથી ગામના ભાઈઓ દ્વારા સિદ્ધપુર સરસ્વતી નદીનું જળ ઉઘાડા પગે કાવડ યાત્રાથી લાવવામાં આવ્યું હતું, જે જળ શ્રાવણ માસના દિવસોમાં શિવ શંભુ ભોળાનાથને અભિષેક કરવામાં આવશે. મોટી સંખ્યામાં ગામના યુવાનો પગપાળા ચાલીને મસિયા મહાદેવ મંદિર ખાતે પહોંચ્યા હતા. હર હર મહાદેવના નાદ સાથે પૂજા અર્ચના કરીને મેળો ભરાયો હતો. Story report by Mayur Pandya.
Staff જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.